હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું આથેલું અદરક. તો આથેલું અદરક બનાવવા માટે મેં અહીં 3 મોટા પીસ એવા અદરકના લઈ લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ અદરક લઈ શકો છો. તો અહીં આપણે અદરકને ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનું છે, કારણ કે તેના ઉપર માટી આવતી હોય છે, એટલા માટે પહેલાં આપણે તેને ધોઈ લેશું અને પછી જ તેની આપણે છાલ રિમૂવ કરીશું. તો ઘણી વખત આપણે શું કરતા હોઈએ છીએ કે પહેલાં તેની છાલ રિમૂવ કરી લેતા હોઈએ છીએ, પછી તેને ધોતા હોઈએ છીએ. તો એવી રીતના પણ ચાલશે અને પહેલાં ધોઈ લેશો તો પણ ચાલશે. આ થોડું વધારે માટીવાળું હતું એટલે મેં અહીં તેને ચોખ્ખા પાણીથી ધોઈ લીધું છે. હવે આપણે તેની છાલ કાઢવાની છે. તો અદરક ઉપરથી બધી જ છાલ કાઢી લેવાની છે અને જ્યારે તમે આથવા માટે અદરક લેતા હો ત્યારે એકદમ ફ્રેશ લેવાનું છે અને એકદમ કાચું હોય એવું લેવાનું છે. બહુ પાકી ગયેલું કે બહુ ગઢો હોય તેવું નથી લેવાનું. તો જો તમે કાચું અદરક થોડું આથશો ને તો એકદમ સરસ એવું એ ખાવામાં ટેસ્ટી લાગશે અને બહુ પાકી ગયું હશે ને અદરક તો સારું એવું નહીં લાગે, તેનામાંની નસો જે છે એ મોઢામાં આવશે. એટલા માટે જ્યારે પણ અદરકને આથો ને ત્યારે તમને એકદમ કાચો એવો ફ્રેશ અદરક લઈ લેવાનો છે, એટલે કે આદું લઈ લેવાનો છે. તમે શું કહો છો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીં બધા જ આદુની આપણે છાલ કાઢી લેશું અને ત્યાર પછી આપણે તેની કટિંગ કરીશું. તો ફ્રેન્ડ્સ, આથેલું અદરક કે એમને એમ તમે અદરક જમવા સાથે ખાઓ ને તો ખૂબ જ સરસ એવું ટેસ્ટી લાગે છે અને અદરક ખાવાના મતલબ કે આદું ખાવાના ખૂબ જ સરસ એવા ફાયદા હોય છે. 100 ગુણોથી ભરપૂર આ અદરક હોય છે. તો તમારા રૂટીનમાં તેને જરૂરથી ખાઓ અને ઠંડીની સિઝનમાં તો તે જરૂરથી ખાવું જ જોઈએ, જેનાથી આપણે બોડીમાં થોડી એવી ગરમાશ મળે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે અદરકની છાલ કાઢી લીધી છે. હવે આપણે પહેલાં તેને મોટા મોટા પીસમાં કટ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે ચાકુથી હું તેની કટિંગ કરી રહી છું, તો ઇઝીલી અદરકની કટિંગ થઈ જાય છે. જો તેનામાં વધારે નસો હશે તો ફટાફટ નહીં થાય, એટલા માટે કહું છું કે જ્યારે અદરકની ચોઈસ કરવા જાઓ માર્કેટમાં ત્યારે આપણે એકદમ કાચો જ, એકદમ કુમળો એવો અદરક લઈ લેવાનો છે. હવે આપણે હાથની મદદથી આવા નાના નાના કટકા કરી લેવાના છે અને જો તમારા પાસે ટાઈમ ન હોય તો અહીં ચોપર લઈ લેવાનું છે અને ચોપરમાં પહેલાં તો મોટા મોટા પીસ કરી લેવાના છે, પછી જ ઉમેરવાના છે. એકસાથે આપણે બધું ચોપરમાં ઉમેરી દેતા હોઈએ છીએ તો ચોપર ખરાબ થઈ જાય છે અને બરોબર રીતે કટિંગ નથી થતી. તો અહીં આપણે ચોપરમાં બધું જ સરસ એવું કટિંગ કરી લેવાની છે, એટલે કે બધું ચોપ કરી લેવાનું છે. તો એકદમ સરસ એવી નાની નાની કટિંગ થોડી જ વારમાં થઈ જશે અને તમને વાર નહીં લાગે આ રેસીપી બનાવતા. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બધું જ સરસ એવું ક્રશ થઈ ગયું છે. જે આપણે ચાકુની મદદથી નાના નાના એવા પીસ કર્યા હતા તે નાના પીસ અહીં ચોપરમાં થઈ ગયા છે. તો હવે આપણે તેને ડીશમાં ટ્રાન્સફર કરી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે એક મોટી ડીશ લઈ લીધી છે મેં અહીં અને બધું જ અદરક તેનામાં મેં એડ કરી દીધું છે. હવે આપણે તેને આથીશું. તો આથવા માટે સૌ પ્રથમ તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. તો ખૂબ જ ઇઝી છે આથવાનું. અને ત્યાર પછી આપણે અહીં લઈ લેવાની છે હળદર. તો તમારી હળદર બહુ સ્ટ્રોંગ હોય તો અડધી ચમચી જ લેવાની છે અને માઇનોર હોય તો તમે એક ચમચી જેટલી લઈ શકો છો. બહુ સ્ટ્રોંગ હશે તો બહુ કડવાશ આવશે એટલા માટે. તો બધું જ હવે આપણે હાથની મદદથી પહેલાં મિક્સ કરી લેશું. હવે આ આથેલું અદરક બગડે નહીં એના માટે આપણે અહીં થોડું લીંબુનો રસ ઉમેરવાનો છે, જેથી કરીને 20થી 25 દિવસ સુધી આ જે અદરક છે એવું ને એવું ફ્રીજમાં સારું રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય. અને આ આથેલા અદરકને બને ત્યાં સુધી ફ્રીજમાં જ સ્ટોર કરવાનું છે, જેથી કરીને એ ખરાબ ન થાય. અને લીંબુ જરૂરથી ઉમેરી દેવાનું છે. લીંબુ ઉમેરવાથી એક તો તેનો ટેસ્ટ ચટપટો આવશે, સાથે સાથે લીંબુ જે છે એ પ્રિઝર્વેટિવનું કામ કરશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું અદરક જે છે એકદમ સરસ એવું આથાઈ ગયું છે, તો તેને આપણે સર્વ કરી દઈશું. હવે સ્ટોર કરવું હોય તો કાચની બોટલમાં જ તેને સ્ટોર કરવાનું છે, પ્લાસ્ટિકમાં નથી કરવાનું. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વીડિયો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. Thank you for.